નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો કૃષિ સાથી બિપિન માંગરોળિયા. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ ચોવીસ આઠ બે હજાર ને પચીસ, જ્યારે વરસાદી માહોલ જ્યારે સતત જામ્યો છે અને ક્યાંય ને ક્યાંય નાના મોટા વરસાદો જે છે એ સતત ને સતત ચાલુ છે. ક્યાંય ને ક્યાંય આપણો મગફળીનો પાક હોય કે કપાસનો પાક હોય, ખાસ કરીને જ્યારે આપણે જ્યારે અત્યારે જે ખાતર આપવાનો સમય છે, એટલે કે એમને ખોરાક આપવાનો સમય છે, અને મગફળીના પાકમાં જ્યારે આપણે ફૂગનાશક તરીકે કાંઈ ને કાંઈ વાપરવાનો સમય છે, ત્યારે ક્યાંય ને ક્યાંય આ જે વરસાદી માહોલ જામ્યો છે એનાથી તો નથી આપણે દવાના કે ફૂગનાશકના સ્પ્રે કરી શકતા, કે અત્યારે જે મગફળીનો પીરિયડ ચાલી રહ્યો છે એના બે સાસ વચ્ચે અંતર નહીં હોવાથી, એટલે કે પાટલા ભેગા થઈ ગયા હોવાથી ઉડાડીને આપણે કોઈ પણ જાતનું ખાતર પણ આપી શકતા નથી. આવા સમયે આવા સમયે જો આપણે કાંઈ ને કાંઈ માવજત લેવી હોય તો કેવા પ્રકારની માવજત લેવી જોઈએ એની વાત કરવી છે આજના વિડીયોમાં. એ પહેલાં આપણી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને ખેડૂત મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણો જે છે આ માહિતીનો વીડિયો છે એમને લાઇક આપી દેજો અને અન્ય ખેડૂત મિત્રોને પણ આ જે વીડિયો છે એ શેર કરી દેજો. ખેડૂત મિત્રો, અમારો મોબાઈલ નંબર હોય છે નવ્વાણું બસો ઓગણસાઠ જીરો સત્તાવન બેતાલીસ. અમારું શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર, ચિત્તલ, તાલુકો જિલ્લો અમરેલી. ક્યાંય ને ક્યાંય પ્રશ્ન રહી જતો હોય, કાંઈ કહેવાની માહિતી રહી જતી હોય અને કાંઈ ખેડૂત મિત્રોને જો હજી પ્રશ્ન હોય તો આ અમારા મોબાઈલ નંબર ઉપર અમને કોલ કરીને પણ અમારો કોન્ટેક્ટ કરી શકે છે અને અમારો વોટ્સએપ નંબર જ છે આ, તો અમને વોટ્સએપ ઉપર મેસેજ કરી અને પણ કાંઈ પણ માહિતી લઈ શકે છે. ખેડૂત મિત્રો, આપણે આજની વાત કરવાની છે કે મગફળીના પાકની જો સૌપ્રથમ વાત કરીએ તો અત્યારે જે છે ક્યાંય ને ક્યાંય મગફળીની અંદર જગ્યા નથી, એટલે કે જે બે સાંસની વચ્ચે આપણે જગ્યા હોવી જોઈએ, પાટલા ભીડાઈ ગયા છે, ક્યાંય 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 ને ક્યાંય મગફળીનો એવડો ગ્રોથ થઈ ગયો છે અને મગફળી જે છે આપણો પાક જે છે એ દોડવા બનવાનો સમય થઈ ચૂક્યો છે, એટલે કે જે ગોગડા થઈ ગયા છે એની અંદર શીંગો બંધાવી, દાણો બંધાવો અને શીંગોને મોટી થવી એનો જે સમય છે ત્યારે આપણે એમને ખોરાક ખોરાક આપવો ખૂબ જ જરૂરી થઈ જતો હોય છે. અને સતત વાતાવરણ વરસાદી વાતાવરણના કારણે અને આજના દિવસથી પછી પણ ક્યાંય ને ક્યાંય વરસાદની આગાહી લાંબા સમયની આવતી હોવાથી ક્યાંય ને ક્યાંય આપણે સ્પ્રે પણ નહીં કરી શકીએ, એટલે કે વોટર સોલ્યુબલ ખાતર પણ નહીં આપી શકીએ અને ક્યાંય ને ક્યાંય મગફળીની અંદર ભેજ વધી જવાથી ફૂગને પણ ડેવલપ થવાના ચાન્સ બહુ વધી જતા હોય છે, તો આપણે કાંઈ પણ ફૂગનાશકનો પણ સ્પ્રે પણ નહીં કરી શકીએ અને ઉડાડીને ખાતર એટલે કે ખોરાક પણ નહીં આપી શકીએ. તો ક્યાં ત્યારે કેવા પ્રકારને આપણે ટ્રીટમેન્ટ લેવી જોઈએ એની જો વાત કરીએ ખેડૂત મિત્રો, તો આપણે જૈવિક એટલે કે જે જે આપણે જે બેક્ટેરિયા પદ્ધતિથી જો આપણે એની ટ્રીટમેન્ટ લઈશું તો આવા વાતાવરણની અંદર આપણને ખૂબ જ ઉપયોગી થતું હોય છે. સૌપ્રથમ આપણે વાત કરીએ તો એ છે ટ્રાઇકોડર્મા વિરડી, જે ફૂગનાશક આવે છે, ફૂગના બેક્ટેરિયા આવે છે. ટ્રાઇકોડર્મા વિરડી અને બીજી જે છે એ છે સુડોમોનાસ, એટલે કે સફેદ ફૂગ અને કાળી ફૂગ, આ બંને પ્રકારની ફૂગને જે છે આ કંટ્રોલ કરતી હોય છે. આ જે છે અમારા અત્યારે તમને જે દેખાડવાનો પ્રયત્ન કરી છે કરી રહ્યો છું એ ખેડૂત મિત્રો છે એગ્રીલેન્ડનું મોનિટર છે અને જે છે એગ્રો એગ્રોલેન્ડનું સુડોઝોન છે. એટલે કે જે આજે છે ટ્રાઇકોડર્મા વિરડી છે અને આજે છે સુડોમોનાસ છે, આ બંને પ્રકારની ફૂગને જે છે કંટ્રોલ કરે છે. આપણે આને રેતી સાથે આપણે ભેળવી અને જો આપણા મગફળીના પાકની અંદર ઉડાડીને આપી દઈશું તો ક્યાંય ને ક્યાંય ખૂબ સારા પરિણામો મળતા હોય છે. તમે ગમે તે કંપનીની ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ લઈ શકો છો. અમારી પાસે જે હાજરમાં હોય છે એને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. આજે જે મોનિટર પ્રોડક્ટ તમને જે ટ્રાઇકોડર્મા વિરડી બતાવી એ ચાર વીઘાની અંદર એક કિલો ઉડાડીને આપવાની હોય છે અને એક એકરની અંદર પાંચસો ગ્રામ સુડોમોનાસ એટલે કે જે સુડો સુડોઝોન છે એને ઉડાડી અને આપણે આપવાના હોય છે. આ બેક્ટેરિયા આપવાથી આપણે ક્યાંય ને ક્યાંય ફૂગનાશક દવાના સ્પ્રે જે છે લેવા પડે છે એ નથી લેવા પડતા અને ક્યાંય ને ક્યાંય ફૂગ ડેવલપ થાય એ પહેલાં જો આપણે આ ફૂગને આપી દઈશું તો ક્યાંય ને ક્યાંય ખૂબ સારા પરિણામો મળતા હોય છે. આ વાત હતી કે ભાઈ જે આપણે જો બેક્ટેરિયલ પદ્ધતિથી આપણે ઉપયોગ કરવો હોય, ફૂગનાશક ફૂગને આવતીને કંટ્રોલ કરવી હોય તો આનો ઉપયોગ કરી શકીએ છીએ. પણ એના કરતાં કાંઈક નવું વાપરવું હોય, એના કરતાં કાંઈક અલગ વાપરતું હોય અને બધા જ બેક્ટેરિયા જે છે એક જ પ્રોડક્ટની અંદર આવી જાય એવી પ્રોડક્ટ છે તુલસી એગ્રો ઇનોવેટિવની સ્ટાર પ્રોટેક્ટ. ઘણી બધી વખત આપણે આ પ્રોડક્ટનું આપણે જે છે એ ભલામણ કરતા હોઈએ છીએ. આના ખેડૂતોની રિવ્યૂ જે છે એ ખૂબ જ સારા આવે છે. જેમણે જેમણે આ અમે અમે જેને જેમને વપરાયું છે એ ખેડૂત મિત્રોને ખૂબ સારા રિઝલ્ટો મળેલા છે. હવે આની અંદર શું છે આપણે એ જાણીશું. તો જે આપણે આગળ બે પ્રોડક્ટની વાત કરી કે ભાઈ જે ટ્રાઇકોડર્મા વિરડી અને સુડોમોનાસ, આ બંને પ્રકારની ફૂગ તો આની અંદર છે જ, પણ આમની સાથે સાથે આની અંદર મેટારિઝિયમ અને પેસિલોમાઇસિસ એટલે કે મુંડાના બેક્ટેરિયા છે અને નેમેટોડના બેક્ટેરિયા છે, આ બંને બેક્ટેરિયા પણ આમની સાથે જ આવી જાય છે. આમાં ટોટલ સાત પ્રકારના બેક્ટેરિયા આવે છે અને આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી દ્વારા જે શક્ય બની શક્યું છે એની ટેકનોલોજી દ્વારા બનેલી પ્રોડક્ટ છે, જેની અંદર સાત પ્રકારના બેક્ટેરિયા આવે છે, બે પ્રકારની ફૂગના આવે છે, ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ. અને આ જે છે કાળી ફૂગ ને સફેદ ફૂગ કરતાં પણ અન્ય ઘણી બધી ફૂગને કંટ્રોલ કરતા હોય છે. અને ત્યાર પછી છે મેટારિઝિયમ અને પેસિલોમાઇસિસ એટલે કે મુંડા અને નેમેટોડના બેક્ટેરિયા છે, એટલે એ પણ પ્રશ્ન આપણે રહેતો નથી. અને ખાસ કરીને જ્યારે આપણે આપણે વાત હતી કે ભાઈ સિંગને આપણે ખોરાક આપવો છે તો આની અંદર મૈકોરાઇઝા છે, પણ મૈકોરાઇઝા નામની ફૂગ છે એ ખાસ કરીને આપણે જે આપણા પાકની મૂળની અંદર રહી અને એના મોટા મોટા ઝાડા બનાવે છે, લાંબા લાંબા એના તાતણા હોય છે અને આપણે જે ખાતર આગળના આગળના સમયની અંદર આપણા પાકની અંદર આપેલો હોય છે એ અલભ્ય સ્વરૂપની અંદર જે પડેલા હોય છે ખાતરો એને લભ્ય સ્વરૂપની અંદર આપ લય કરી અને આપણા છોડને આપી અને આપણા છોડનો જે છે ગ્રોથ અને વિકાસ કરાવે છે અને ક્યાંય ને ક્યાંય ઉત્પાદન શક્તિમાં વધારો કરાવે છે. અને ત્યાર પછી આવે છે આની અંદર બે પ્રકારના બેસિલસ પણ આવે છે. એ જે આપણા પાકને છોડને તંદુરસ્ત રાખવો, છોડનો વિકાસ કરાવવો, છોડને તણાવમુક્ત રાખવો અને જ્યારે અનુરૂપ વાતાવરણ ન હોય એવી પરિસ્થિતિની અંદર પણ આપણા પાકને જે છે ગ્રોથને વિકાસ અને આપણો જે ઉત્પાદન શક્તિ વધારવાની જે આપણી જે હોય છે એ એ આની અંદર એ બે પ્રકારના બેસિલસો કરતા હોય છે. આમ આમ ટોટલ સાત પ્રકારના આની અંદર બેક્ટેરિયા આવી જાય છે. તો આ પ્રોડક્ટ ખેડૂત મિત્રો એક વખત અચૂક આપણે એને વાપરવી જોઈએ. અને આનું માપ છે એક એકરની અંદર અઢી એટલે કે અઢી વીઘાની અંદર અઢીસો ગ્રામ લેખે જો આપણે આને આપી દઈએ તો બધા જ પ્રકારના આની અંદર બેક્ટેરિયા આવી જવા જતા હોવાથી આપણને બધો જ સારો એવો પરિણામો મળે છે. અને ખૂબ સારી આ જે છે પ્રોડક્ટ છે. આપણે મુંડાનો પણ જ્યારે વચ્ચે ઉપદ્રવ આવ્યો હતો ત્યારે જો આને અત્યારે પણ એનો ઉપયોગ કરી દઈશું તો આપણને આવતા સમયની અંદર જો મુંડાનો ઉપદ્રવ થાય અથવા તો નેમેટોડનો ઉપદ્રવ થાય તો એની સામે પણ રાહત મળે છે. આપણે ફૂગનાશકનો પણ સારી સારી રીતે ફૂગને પણ કંટ્રોલ કરી શકીએ છીએ અને ખોરાકના બેક્ટેરિયા પણ આવી જતા હોય છે. તો આ આ જે પ્રોડક્ટ છે એ ખૂબ જ ઉપયોગી થતી હોય છે. પણ માનો કે આપણે આનો ઉપયોગ નથી કરવો, ફૂગનાશક બેક્ટેરિયાનો ઉપયોગ નથી કરવો, મુંડા અને નોમેટોડના બેક્ટેરિયાનો ઉપયોગ નથી કરવો અને માત્ર ને માત્ર સિંગને જો ખોરાક આપવાની જરૂર છે તો એ છે રેતી ભેગું આપણે જે છે મૈકોરાઇઝા એટલે કે આકાશ પેસ્ટિસાઇડનું જે એમ રાજા આવે છે, જો એને આપણે એક આપણે અઢી વીઘા દીઠ આપણે ચાર કિલો આપી દઈશું તો આના પણ ખૂબ સારા પરિણામો મળતા હોય છે. હવે જે મૈકોરાઇઝા છે એ કેવી રીતે કામ કરે છે એની આપણે આગળ વાત કરી છે. ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય આને વાપરવાથી આપણે જે એનપીકે છે અથવા તો અન્ય ખાતરો જે છે આગળ જે નાખેલા હોય છે એને તત્વોને લઈ અને છોડને આપવાનું કામ કરતું હોય છે. એટલે આ ક્યાંય ને ક્યાંય આપણે ખાતર જો ઉડાડીને ન આપી શકતા હોય, એટલે કે જે આપણે જે એનપીકે છે કે એમોનિયમ સલ્ફેટ છે, વીસ વીસ ઝીરો તેર છે, બાર બત્રીસ સોળ છે, આ બધા જે ખાતરો છે એ જો અત્યારે સિંગને ઉડાડીને આપશું તો ક્યાંય ને ક્યાંય પાન ઉપર કે ડાળીઓ ઉપર પડશે તો દાઝવાનો પ્રશ્ન આવશે અને આપણને રિઝલ્ટો પણ મળશે નહીં. એટલે આ જે ઉડાડીને આપવાના જે ખાતરો છે એના કરતાં આપણે આ ટ્રીટમેન્ટ લેવી જોઈએ. મૈકોરાઇઝાને આપણે જે છે તમે કોઈ પણ કંપનીના વાપરી શકો છો, રેતી ભેગા ભેળવી અને ઉડાડીને આપી શકો. આને આને સલ્ફર એંસી ટકા જે સલ્ફર આવે છે એની સાથે પણ આપણે આપી શકીએ છીએ. હવે વાત છે આપણે કપાસના પાકની કે ભાઈ કપાસના પાકની અંદર અત્યારે કેવી ટ્રીટમેન્ટ લેવી જોઈએ, એટલે કે કેવા પ્રકારના ખાતરો આપવા જોઈએ. તો એ કપાસનો જે પાક છે એ આપણે જે છે એ બે બે હારની વચ્ચે તો અંતર હોય જ છે, તો એમને આપણે કોઈ પણ ખાતર વાપરી શકીએ છીએ. જેમ કે વીસ વીસ ઝીરો તેર છે, એમોનિયમ સલ્ફેટ છે, વીસ વીસ છે, ચોવીસ ચોવીસ છે મહાધનનું અથવા તો એસએસપી છે, આમાંથી કોઈ પણ એક ખાતર લઈ અને સાથે એંસી ટકા સલ્ફર ઉમેરી અને આપણે ઉડાડીને પણ આપી શકીએ છીએ. અને જો આપણે આ એનપીકે આપવાનું હોય તો એમની સાથે એટલે કે જે છે આકાશ પેસ્ટિસાઇડનું આવે છે ઝીંક ડબલ, આની અંદર zinc, ferrous, boron, manganese, copper, calcium, magnesium અને સલ્ફર આટલા તત્વો આવી જતા હોય છે. એટલે આ જે પ્રોડક્ટ છે એની અંદર સૂક્ષ્મ તત્વો અને ગૌણ તત્વો આવી જતા હોય છે. અને બજારમાંથી આપણે એનપીકે ખાતર લઈ અને જો સાથે મિક્સ કરીને ઉડાડીને આપશું તો ખેડૂત મિત્રો આમને તો મુખ્ય તત્વો મળી જશે, ગૌણ તત્વો મળી જશે અને સૂક્ષ્મ તત્વો મળી જશે. એટલે ટોટલ પ્રકારના તત્વો જે છે આને મળી જશે. આને વીઘા દીઠ આપણા કપાસની અવસ્થા પ્રમાણે, આપણા પાક પ્રમાણે, આપણી જમીનની માવજત પ્રમાણે, આપણા જમીનના ભેજ પ્રમાણે આપણે આને ઉડાડીને આપવું જોઈએ. જે ઝીંક ડબલની વાત છે એ વીઘે ત્રણથી ચાર કિલો લેખે આપવું જોઈએ. અન્ય ખાતર કોઈ પણ ખાતર સાથે આપણે આને મિક્સ કરીને આપી શકીએ છીએ અને એની પાસે એની સાથે આપણે મૈકો રાજા પણ આપી શકીએ છીએ. જો આપણે ખર્ચ નીવડતો હોય, આપણે પરવડતો હોય તો આપણે એની સાથે હજી મૈકો રાજા પણ, જો આપણે લાંબા ગાળાનું રિઝલ્ટ લેવું હોય તો ક્યાંય ને ક્યાંય મૈકો રાજા પણ ફૂગ જે છે, બેક્ટેરિયા જે છે એ આપણે ઉમેરી કરીને આપી શકીએ છીએ. ખેડૂત મિત્રો, અત્યારે વરસાદી વાતાવરણના હિસાબે ક્યાંય ને ક્યાંય આવી અડચણો આપણને ટ્રીટમેન્ટ લેવામાં આવતી હોય તો ક્યાંય ને ક્યાંય અમારા સુધી પ્રશ્ન આવતા હતા કે ભાઈ આવા વાતાવરણની અંદર આપણે કેવી પ્રકારની માવજતો લેવી જોઈએ. ખેડૂત મિત્રો, એની માહિતી તમને જે આપવાનો પ્રયત્ન કર્યો છે અને આવીને આવી માહિતી જે છે તમારા સમક્ષ લઈને આવતા રહીશું. ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.